જણા કરો છો? હાથ ઊંચો કરે.
બધા પ્રાકૃતિક.
પછી પિયત ખેતી વાળા બધા બધા પિયત વાળા છે. ડ્રીપ ઇરિગેશન કેટલા જણાની? એટલે એટલું પૂછા કરી લો કેટલી બાકી છે, શું છે. પછી દૂધ ગોળનો પ્રયોગ કોણે કર્યો? એનું શું થયું?
સરસ રિઝલ્ટ આવે.
કેને દીધું?
તમે.
એમ કે?
અમને ખબર.
ખબર છે એટલું?
ખબર જ.
એનું કારણ છે જે જે કે સંતોષ બધા ખેડૂતે થાય ને એ ઈશ્વરીય કાર્ય છે. સુભાષ પાલેકર ખૂબ સારા કામ કરે ઓર્ગેનિક ખેતી, પછી અત્યારે રાજ્યપાલે આપવા માંડ્યા છે, બરોબર. પ્રેક્ટિકલ રીતે ખેડૂતનો દીકરો જે જ્યારે એ બધું તૈયાર કરે ને, હું ભણેલો નથી, સાત ગુજરાતી લેસન કર્યું નથી, 13 વર્ષનો તેથી વાડીમાં જાતી બેઠો આ ભાષા બોલું તો સમજી ગયા ને? મારી જિંદગી આખી નીકળી ગયા, 70 પૂરા થઈ ગયા હમણાં છઠ્ઠા મહિના, સમજી ગયા?
હા.
ત્રણ દીકરા, ત્રણ દીકરાને વહુ, 10 પોતરા, ઘર ભર્યું આખું. પોતરાની વહુ છે, પોતરા વહુ છે પાછું ઘર.
એવું છે.
વસ્તુ ત્યાં છે કે જે સ્થિતિ ખેતીની હતી હતી, હવે એટલામાં સમજી આવજો તમે. હું યુરિયા ડીએપી મારી બે વાળી મેં 10,000 આંબા એક સાથે વાવી દીધા, એટલે ગાંડામાં ગમી ખપી ગયા, છૂટાછેડા નથી, આમાં બચી ગયા. સમજી ગયા? માણસ ચડાવે ને આ આના નાખજો, આ દૂધ ગોળથી શું થાય? દૂધ ગોળ જેને વાપર્યો છે એમાં 250 ગ્રામ 15 લીટરમાં કેટલું થાય? જરાક જ થાય ને.
હા.
પણ એની અસર જોઈ લો તમે. હું બધાને જે પેલો એકડો ઉઠે છે ને એને કહું છું, બે હાર કપાસથી છોડી દો, મગફળીનો આખો ક્યારો છોડી દો. ત્રણેય વખત તમે દૂધ છાંટો ત્યારે તમારે એ તમારે છોડી લેવાનો. પછી બાજુવાળાને કાની યાલી લઈ આવજો, હારું આ દૂધ ગોળ છાંટ્યો ને તારી મગફળી જોઈ લે.
બરોબર.
ડિફરન્સ કેટલો છે એ તમને ખબર છે, બરોબર? વસ્તુ છે કે આશીર્વાદ સવાયો માલ ઉતર્યા કપાસમાં. આ તે તમારે કપાસ છે, બીજો ફાલ લેવો હોય ને તો મને ફોન કરજો, મારા નંબર બધે કને રાખજો તમે. 3 થી 6 આજ કામ કરો. આ ઈશ્વરનું દીધેલું માનવ શરીર છે ને, માનવને કામ નહીં આવે તો કેને કામ આવશે? તમને કેમ લાગે?
બરોબર.
આ ઢીલા ટપકા તો આમને રહી જશે ભાઈ, તમને કેમ લાગે? ભગવાને છેતરી યાર, મારા મા બાપને મારી નાખેલા, શેઠ હારું કરી ભાઈને મારી નાખેલા, જોઈ રહ્યો ને બધું આ દુનિયા. હે, આપણે તો સમગ્ર દુનિયાને રોટલો ખવડાવવાળા અહીંયા બેઠા છે. ત્રણ ટાઈમ ભૂખ્યા નથી રાખતા ને એ જવાબદારી આપણી. તમે હું પરિવારને નાતે સાહેબ જ્યાં છે ત્યાં, પણ આપણો દીકરો છે, આપણો ભાઈ છે, બરોબર? એને પોસ્ટ મળી હતી, પોસ્ટ લાંબી નથી, સમજી ગયા ને? એ મારી પોસ્ટ લાંબી નથી, પાંચ પાંચ લાકડાની વાત જોઈએ. તમને કેમ લાગે? હું ભણેલો છું જ નહીં, ક્યાંય લખતો નથી ને કાંઈ નથી પડે. કોટા સુધી મોટા મોટી કોઈ ફોન કરે કે શું થયું એટલે આપે એને મેસેજ દઈ દે. હું તમને ગઈકાલનો દાખલો દઉં સાહેબ, તમને હું મેસેજમાં મૂકી દઉં, તમે મને હાઈ કરી દેજો ખાલી. દાડમ વાળાને દાડમના કેટલા ખર્ચા કર્યા પણ આમ મચ્છરમાં કે જાય નહીં, ધોરા પોપટિયા ઉઠતા હોય ને કેટલા રૂપિયા બગડે. બનાસકાંઠાનો છોકરો છે, સમજી ગયા ને? એ દાડમ એના એક જ ઝાટકે બધું સાફ થઈ ગયું અને ખર્ચો કેટલો કર્યો હશે તમે મને કહો. એક પીપળાની અંદર સાંજે ખાલી રાઈ એક તપેલીમાં પલાળી નાખી, 1 કિલો રાઈ બતાવીએ કે 1 કિલો રાઈ તું અંદર નાખ, એમાં રાઈ હાલે, સરસિયા હાલે અને રાયડો પણ હાલે, પણ રાઈમાં થોડો પાવર વધુ છે, બહુ જ પાવર છે રાઈ. હવે 1 કિલો રાઈનો ખર્ચો કેટલો? આજે 100 રૂપિયા લખી લો, હાલો. હે, એ 200 લીટરમાં રબડામાં નાખી અને 5 લીટર ગૌમૂત્ર નાખી, એક ઝાટકે બધું મલી મૂકી બધું સાફ થઈ ગયું. તમારી વ્હાઈટ ઓલી આવે ને ગરા જેવું, શું કે એને?
ક્રાઇસોફા.
ના, સફેદ ગળો છે ને એને મિલીબગ.
હા, ગળો. મિલીબગ, હા.
મિલીબગની લાખો રૂપિયાની દવાઓ ખેડૂતો ખર્ચી નાખે. ખાલી એને એક દોથો તમે રાઈ વાપરો, એક જ દોથો સાંજે ગ્લાસમાં પલાળી નાખજો અને સવારે એને ગ્રાઇન્ડર કરજો. પલાળવાનું કારણ એટલું જ કે સવારે પોચી થઈ જગ્યા એ તમારે સવારે ગ્રાઇન્ડર કરીને ઘરે લઈ જાઓ, રસોડામાં તમારે ગ્રાઇન્ડર કરીને લઈ જાઓ. બે પંપ ખપે કે છ પંપ ખપે, દોથો એક જ જોઈએ. એટલે 1 કિલામાંથી કેટલા પંપ થઈ ગયા વિચાર કરો. આ તો મેં તમને જનરલ બતાવી દીધું, 200 લીટરમાં એટલા જ ખપે. 1 કિલો રાઈ, 1 કિલો રાઈ એટલું પંપનું થયું, પણ એક ઝાટકે બધું સાફ થઈ જાય. કંઈક રહી ગયું હોય તો બીજે દિવસે સાફ થઈ જાય, સમજી ગયા? નકા પછી ચારે પાંચે દિવસે પાછો એક સ્પ્રે કરી દો, પૂરું થઈ ગયું. મારી બાજુમાં પુલિયાની પલીકોર ચાર દાડમની વાડી વાળા છે, એને ગયા વર્ષે પાલ ન લાગે, રોગા નરના ફૂલ આવે, નર આવે ને ફૂલ કરી જાય, માદો પકડે નહીં, સીઝન પૂરી થતી 15 દિવસો પછી તો ફૂલ આવે નહીં. પછી આવ્યા ચારે જણામાંથી અહીંયા કે બાપા કે પાલ લાગતો નથી કે તો દાડમ મરી ગયા. કે હવે શું કરતો? દૂધ ગોળ ઉપર ઉપર ચાર ચાર દિવસે ત્રણ ફેરે છાંટો, ત્રણ ફેરે છાંટ્યું, બધા માદાને ફૂલ આવે. આટલું છે. શંકર ભગવાન કેટલા રાજી થયા સાહેબ? હવે હું તમને પૂછા કરું, આપ એક જ વિચારના થઈ, બરોબર? હું રામનો ભક્ત છે, બાકી બીજાના ભક્તો હશે, માતાજીના હશે, પણ આપણે ઈશ્વર આપણો કોક છે. બીજા વસ્તુ છે કે આ ચીજને એને છાંટ્યું એટલે આજે લાખો રૂપિયાના દાડમ પેદા કરી દીધી. બાપાના આશીર્વાદ તો જડે, એમ ખેડૂતના આશીર્વાદ મળે. ફોરેનની અંદર પાડોશી અરબાવ છે ને, એના દેશમાં દૂધ છાંટવા માંડી ગયા, અમેરિકામાં ચાલુ થઈ ગયા. મારે કારણે અમેરિકાના ફોન આવે, દૂધ, ગોળ, ગૌમૂત્ર ને છાણ અને 4 ચમચી છાણાની રાખ એ નાખી દો એટલે તમારું બધું જ કમ્પ્લીટ પૂરું થઈ જાય. તમે ડુંગળી વાવી હોય, ધાણા વાવો, તે કંઈ વાવો, એને પછી પટ દેવામાં, જેને મોબાઈલ કરો તો કરજો, તમને શીખડાવી દો, પટ દેવામાં કેટલો ડિફરન્સ પડે છે, જબરો ડિફરન્સ છે. ઠીક છે ને? તમે કોઈ બી ધાન છે, ચાલુ કરી દો, વાંધો નહીં. તમે અહીંયા સુધી આવ્યા છો તો તમને થોડું શિક્ષણ આપી દઉં, પછી તમને જવું પડશે ગમે તે ભલે, પણ એક જ વસ્તુથી 5-7 મિનિટમાં તમને દુનિયા બતાવવા છે કે જે મારા સંશોધનો થયા. દૂધનો વિષય તો મેં તમને દઈ દીધો, છતાં હું ફરીથી એટલા માટે દઉં છું કે શું શું કયા કયા સમય આપણે કરવો પડે, આપણે ખબર પડી. પેલોથી પાયાનો મુદ્દો છે, આપણે આપણે પટ દેવા ગુલાબી કલરની અંદર પડીકી આવે છે ઝેર, આપણે બધાને ખબર છે. કોઈ બી બિયારણ, બિયારણ હું નથી પડતો, દેશી વાપરો કે પરદેશી વાપરો, બરોબર? બિયારણ તમારી પસંદગી આપણી, આપણે વેવાઈ પહેલા ગોતી તો વેવાઈને સમજીને વિચારીને બીએ સમજીને આપણે લઈ રહ્યા, એટલે હું ક્યાંય વાંધો જ નથી કરતો. મુદ્દો ત્યાં છે કે તમે જે બિયારણ વાવો હમણાં, એ બિયારણને તમારે ખાટી છાશ 4 દી પહેલા રાખી દેવાની લોટામાં, તાંબાના વાસણ, 4 દી 5 દી, બહુ જૂની રાખવાની, જૂની જેટલી હશે એટલી સારી, પણ એનો માપ મેજર છે. 1 લીટર દૂધ બરાબર 2 લીટર પાણી નાખીને એ છાશ વાપરો. આ તમને માપ એટલા માટે દઉં, આ પાણી વાળી કરીને પછી તમે ડબલું ભરી દો આખું, એમાં કાંઈ ન વરે. કેમ કે એની પદ્ધતિ છે, માત્રા હોય ને. આપણે દવાની દુકાને જાય તો આપણે કહે ને કેટલા ઢાંકણા નાખવાના, એટલે આપણે ઢાંકણામાં ડૂબેલા પડે. એટલે મારા કને ઢાંકણા નથી, છાતી ઠોકીને કહો તમે આ કરો તો એ બિયારણને તમારે ખાટી છાશમાં જ્યારે તમારે પટ દેવાનો છે ત્યારે એ લોટો તમારે બાજુમાં એક આંકડાની દાળ વાઢી આવવાની. આંકડાની દાળ વાઢીને અંદર તમારે ખાલી ટીપા 10-15 ટીપા નાખી દેવાના. ટીપા આમ પારે વહી જશે, કાંઈ થઈ જશે, એટલે લોટાની બાજુમાં રાખ્યું, પાંદડું તોડતું આવો ને લોટામાં બોળતું આવો ને, એટલે એ 10-15 ટીપા જેટલો માલ અંદર થઈ ગયો ને એટલે તમારી જડીબુટી થઈ જાય. કહેવાનો વિષય, આંકડો છે ને, આંકડો રાજા થઈ ગયો, એટલે અંદર તમે મિક્સ કરી નાખો અને પછી પટ. આ તો તમને એક લોટા જેટલું, તમને એમ થાય કે મારું બી વધુ છે તો તમે વધુ કરજો. અડધા કિલાનો લોટાની તમને વાત કરું છું, અડધા કિલામાં 10-15 ટીપા અંદર આંકડાનું દૂધ પડી ગયું, આંકડાનું છીર કયો કે દૂધ કયો જે કયો હોય એ અંદર પડી, એટલે છાશને તમે હલાવી એને એ દાણાને તમે ભેજવાળા કરો. એ ભેજવાળા થઈ ગયા, બધા ભીના થઈ ગયા ને એટલે છાણાની રાખ તમે છાંટી દો એના માથે, તમને ડીએપી ની ગુણી ન વાગી, ગેરંટી દો, વાવજો એ નહીં, હું બેઠો. બાકી તમને કેમ લાગે? તમારા પૈસા બધા બચી ગયા ને? તમારા નહીં, સરકારના 1200-1300 રૂપિયા લઈ ગયા ટેક્સ પડેલા, સરકાર તમને આપણે મફત દે. હું 24 વર્ષ ત્યાં નથી વાપરતો તો હાલે નહીં મારી વાળી. તમને કેમ લાગે? આવું તો કંઈક ને ભલ ભલેરાને આ ઓકારી દીધા. મારા કને 14 વર્ષના અને 15 વર્ષના છે ખેડૂતો અને રાજા થઈ ગયા. અને વર્ષના 3-4 લાખ રૂપિયો જે ખર્ચો થતો હતો નાના ખેડૂતો, એ બધો જ બંધ થઈ ગયો. તો એનો પ્રોગ્રામ ઘરના કેટલા થતા હશે? તો આવી જેવું ઉગી જાય ને એટલે તમારે એની અંદર દૂધ, ગોળ ને ગૌમૂત્ર તમારે એક છંટકાવ કરી દે. કોઈ બી પાક તમારો ઉગે, ભલે કપાસ વાવો કે તમે બાજરો વાવો કે જુવાર ચરાની વાવો કે રજકો વાવો, તમારે એક છંટકાવ કરી દે એટલે તમારે મહિનો દોઢ મહિના સુધી એની અંદર જીવાત નહીં આવે. તમે વિચાર કરો, મેં દૂધનો તમને માપ દઈ દીધો, બરોબર? દૂધનું માપ ફરીથી દઈ દઉં, તમે ભૂલો નહીં એટલા માટે. 250 ગ્રામ દૂધ એક પંપની અંદર, 15 લીટરનો પંપ હોય ને, તાજું દૂધ દેશી ગાયનું તમે વાપરો, માત્ર 250 ગ્રામ, 100 ગ્રામ ગોળ, 250 ગ્રામ એની અંદર ગૌમૂત્ર, તાજું કે જૂનું કોઈ બી ચાલશે, અને પોદરો તાજો નાખજો 250 ગ્રામ જેટલો અંદાજે, અને 4 ચમચી છાણાની રાખ. પછી આપણે એમ થાય કે જ્યારે મોટો મોલ થાય અને કદાચ તમને મચ્છરમાં વધુ ભોગતા હોય તો 4 ચમચી લક્ષ્મી હિંગ કે કોઈ સારી હિંગ હોય ને એ ગ્લાસમાં નાખી હલાવીને અંદર નાખી દે, એ દૂધ ભેગી છૂટી, બીજું કઈ ભેરવતા નહીં.
તો આ બધું તમારી પાસે છે, તમને ક્યાંય લેવા ન જવું પડે, ગોળ લેવા જવું પડશે. દૂધ તમારું છે, પોદરો તમારો, ગૌમૂત્ર તમારું, હાથ તમારા, મહેનત તમારી, પૈસા તમારા, બચશે કેટલા? તો આ બધું જેવું તૈયાર થઈ ગયું ને એટલે પછી ફૂલ આવે ને ત્યારે આ બધું છાંટજો. તમારી વાડી ચીકુની ઝાડ હોય, આંબાનું ઝાડ, તમે એક સાઈડમાં છાંટજો, એક સાઈડમાં ન છાંટજો. એક સાઈડમાં ચીકુ થશે, બીજી સાઈડમાં નહીં થશે, એટલો ફાલ ઓછો થઈ જશે. વસ્તુ ક્યાં કે એને છબ્યું દૂધ એટલે રવાનું થઈ ગયું. તો આ સ્થિતિ આપણા હાથમાં પડી છે. પછી તમને ચોથો છંટકાવ કરો. મેં આ ટ્રેનિંગ પહેલા આવે ને, 2 વર્ષ થઈ ગયા, હમણાં આ 13 તારીખ થાય, 8મા ને 13 તારીખ, 2 વર્ષ થયા. ત્યારે 3 મહિનાની અંદર ટમાટા પકાવી લીધા. ખાલી દૂધ ગોળ સિવાય કાંઈ નહીં. દૂધ ગોળ સિવાય કાંઈ નહીં. અઠવાડિયું થાય, 10 દિવસ થાય એટલે દુધ ગોળ, ગૌમૂત્ર આ બધું. તો એનાથી આખી ખેતી થઈ. ત્યારે આપણે વિચાર થાય કે આ એગ્રોમાં હાલી હાલીને મરી ગયા ભાઈ, હે, એના વીટા ચડ્યા ને આપણે ચકી પગરખાં નથી રહ્યા. તમને એમ લાગે આપણા જ ભાઈ, હું વિરોધ ન કરું કોઈ, એ એનો ધંધો છે, આપણે આપણો ધંધો છે. તો આ બધું કરીને આપણે બારે આવજો. પછી આ રાઈનો મેં તમને વાત કરી, ફરીથી એટલા માટે બોલું કે રાઈ જે છે ને, તમને એક દોથો, એક એક કિલ્લામાંથી કેટલા થઈ ગયા દોથા, એક ખોલી દોથો એટલે એક મુઠ્ઠીની આ દોથો સાંજે ગ્લાસમાં પલાળી લેવાનો, સવારે ગ્રાઇન્ડર ઘરે કરી અને જાઓ. તમારા ઘરે કદાચ વાડી ગ્રાઇન્ડર, અમે છોકરા તો વાડી નખાઈ દીધા, આકડા મોતીનું ખપે તો ગ્રાઇન્ડર કરીને કાઢી લે.
રાઈનું કેમ છે દાદા? રાઈનું કયો તો અમે.
ચાલુ છે બાપા, તમે વચ્ચે બોલો માં, તમે રેકોર્ડ આખું કરો. એ રાઈનો વિષય છે, હું એક જ પંપનો તમને માપ દઉં. 15 લીટરના પંપની અંદર તમારે સાંજે રાઈ પલાળી નાખવાની વાટકામાં કે ગ્લાસમાં, એ જ પાણીથી તમારે ગ્રાઇન્ડર કરી લેવાનું. એ રબડો તમારે વારી લઈ જવાનો અને તમારે એમાં માત્ર 250 ગ્રામ તમારે એમાં ગૌમૂત્ર નાખી અને સ્પ્રે કરી દો, તમારી જીવાત બધી સાફ, મિલીબગ બધી ભાગી આવે. પપૈયામાં મિલીબગ વધુ આવે છે, સીતાફળમાં વધુ આવે, કપાસમાં આવે, હમણાં રજકામાં આવે. તો આ બધી સ્થિતિ એ બધું કારો ગરો, ધોરો ગરો જી હશે એ બધું સાફ કરી તમે ચોથે દી બીજું કરી દીધું. અને સારામાં સારું એનું રિઝલ્ટ આજે રાઈનું છે. વસ્તુ ત્યાં આવી કે એ જ સ્થાને તમને આંકડાવાળું ગૌમૂત્ર વાપરજો. ભાદરવા મહિનામાં લાલ કપાસ થશે, પાંદડા લાલ થશે, ડેડા લાલ થશે, કેમ કે ફાલ પકડેલો છે. ફાલ પકડેલો આપણે ખબર છે, એટલે ખોરાકી એને વધુ ખપે છે, કાંઈ ખપે છે. તો આંકડાવાળું ગૌમૂત્ર તમે વાપરજો. આ છોકરા ડીપ બંધ કરેલે ને એમાં આંકડાવાળું ગૌમૂત્ર ભરજો. એમાં 100 લીટર ગૌમૂત્ર, 50 કિલો ગોબર સવારે ને સાંજે ભેરું કરી લેવાનું. એટલે 200 લીટરના ડ્રમમાં 100 લીટર ગૌમૂત્ર, 50 કિલો તમે પોદરા નાખી દો અને પછી બાકીનો પીપળો અધૂરું રહે ને એમાં આકડાની ડાળ લઈ આવીને ટુકડા એના માથે કરજો, એટલે છાંટા બારે ન પડે. જે છીણ છે ને એ પીપળામાં ભરાઈ જવું. પછી એને સાંજે સવારે હલાવો, એમાં માત્ર 250 ગ્રામ તમને ખપશે ખાલી. કેટલું સ્પ્રે કરવા? 250 ગ્રામ ઈ નાખવાનું, 250 ગ્રામ ગૌમૂત્ર નાખવાનું, 250, સોરી, 250 ગ્રામ આંકડાવાળું ગૌમૂત્ર અને 250 ગ્રામ તમારે પોદરો નાખી દેવાનો. અને ખાટી છાશ તાંબાના વાસણમાં કે તાંબાનો વાયર રાખેલી ખાટી છાશ જૂની રાખજો અને એમાં 250 ગ્રામ તમે નાખો, તમારી દુનિયા જુદી અને છાણાની રાખ નાખવાની છૂટી. અને બીજો ફાલ ચડાવવો હોય ને તો તમે થોડાક દિવસ વિસામો દઈ દો.
કપાસના ફૂગલા માથે રહે ને ત્યારે તમારે એક વખત તમારે આ આંકડાવાળું ગૌમૂત્ર જે તમે બતાવ્યું ને, એને તમારે 1 એકરમાં 10-10 લીટર નાખીને 20-20 કિલો છાણ નાખી દો. બે વખત ઉપરા ઉપર તમે એને પાઈ દો અને પછી તમે આ દૂધ ગોળના સ્પ્રે કરો ત્રણ, રોગો ડેડા નીકળી પડશે. તમને શું ખબર, રૂપિયા એમાંથી નીકળશે. ઉલટું ફરીથી વાવવું પડશે, ફરીથી બધું બીજ ખપશે, તમને મહેનત ખપશે. બીજો કપાસનો ફાલ આનાથી સારો થશે શિયાળા. તમને બતાવું, જેને કરવું હોય કરજો. આવી જ રીતે તમે કોઈ બી પાકને દૂધ ગોળનો પ્રયોગ છે ને બહુ રાજા થઈ ગયો. હમણાં નવું એક સંશોધન દઉં તો લેતા જાઓ, સક્સેસફુલ થશે અને કાંઈ ફેરફાર નથી. તમને કહી દઉં, ડુંગળી છે ને ડુંગળી, આ ખાવાવાળાને મફત ખપે અને 10 રૂપિયા તો ચોપાની મજૂરી થાય, નથી થતી? આ તો મરી ગયા મફત ખપે. તો 2 રૂપિયા દૂધના ભાવ વધે તો બજેટ ખોરવાઈ ગયું. બજેટ શું ખોરવાઈ ગયું? આ એક પૂંછડું ભે મારે તો ખબર પડે તો બજેટ ક્યાં આવ્યું. એટલે ખેડૂતના દીકરાને ખબર છે કેટલી એને પાછળ એ રાત દિવસ હાલેલા. એને તો તૈયાર મળે છે. હું એનો વિરોધ નથી કરતો કે આપણો ઘરાક છે, આપણો પરિવાર છે. પણ એક ડુંગળી 200 ગ્રામ ખાલી તમે સાંજે એને તમે કચરી નાખો, સમજી? ખાંડણીમાં કતરી નાખો, ટુકડા નહીં, ટુકડાથી ઘરે ગ્રાઇન્ડર હોય ને, ટુકડા કરીને ગ્રાઇન્ડર કરો. 200 જ ગ્રામ અંદાજો. એ 200 ગ્રામ ડુંગળી તમારે સાંજે એને ગ્રાઇન્ડર કરી અને 250થી 300 ગ્રામ ગૌમૂત્રમાં તમારે સાંજે નાખી દેવા. એક જ પંપનો માપ દઉં. અને સવારે થોડુંક પાણી નાખી ગાળી અને પંપમાં તમે નાખી દો, તમારી જીવાત બધી સાફ થઈ ગઈ. જે તમારા કને કાંઈ, મારા કને બધું છે. આ મારી ઉગેલી જીવન હે. એટલે આજે 3700 આંગળી ખાલી છે. મારા આમ કરો બધા. આ ડોક્ટર ટીબડિયા સાહેબ, બરોબર? એ ત્યાં હડાળા ગામના છે ને? હડાળા. હા, હડાળા તો હું આવી ગયો એને ત્યાં. આખું દિવાળી સંમેલન કર્યું હતું. પોતે જ કર્યું. એટલે હું પોતે આવ્યો હતો. તમે હતા તે દિવસે? પ્રવચન કરી ગયો હતો. આગલે દિવસે હું જુનાગઢ રોકાણો. બીજે દિવસે સવારમાં ત્યાં આવી ગયો હતો. અમે તો બે જણા આવ્યો હતો. તો કહેવાનો વિષય કે આ બધું ચીજ તમારા હાથમાં છે. મેં તમને બતાવ્યું એમાં શું લેવા ગયા? કાંઈ લેવા નથી ગયા. બધું પડ્યું ને. એટલે આ બધું તમારી પાસે છે, તમે એનો ઉપયોગ કરો. બાકી 3 થી 6 મારા નંબર આપી દઉં, તમે દુનિયાને નંબર દેજો. મારી ગાડી ઊભી ને એમાં પાછળ નંબર લખી. હું લખાયેલો જ છું નહીં, સાહેબ તો છું નહીં. તમને કેમ લાગે કે સાહેબનો ફોન આવે ને અધિકારી, આ સાહેબનો ઉપલા અધિકારીનો ઓર્ડર આવે, મારો ઉપલા અધિકારીનો ઓર્ડર આવતો ને તેથી પાંચ પાંચ લાકડા જ કાપશે, કાંઈ છે નહીં. કરવાનો જ નથી. તમને કેમ લાગે? ઘી પીવા ખપે, 1.5 કિલો પી જાઉં મહિનામાં, 50 ગ્રામ રોજનું થાય. તમે બે જણા થઈને 3 કિલો ઘી ખાઈ જાય, 1 લીટર દૂધ પી, બાકી થોડું થોડું ખાઈ લે. સવારે મગડાથી આટલા ખાઉં, બાકી બપોરે બાજરાનો રોટલો અને સાંજે ખીચડી. જય સિયારામ બેટા, બાપા રામ રામ કરવાના. જય સિયારામ. વાહ વાહ, અહીંયા આવો.
તો આ બધું જ આપણી પાસે છે, એનો તમે ઉપયોગ કરો. બાકી તમે મારે કને તો ભાગવત બહુ મોટી પડી છે, પણ કહેવાનો વિષય તો બપોર પાછળ મને ફોન કરજો. મારા નંબર છે 9426991112, 9426991112. ઇંગ્લિશમાં બોલું તો 9426991112. બપોર પાછળ 3થી 6, 6 વાગી ગયા એટલે મારો બેલ બંધ થઈ જાય. હલો બેટા. તો 9426991112. એક મિસ કોલ ન કરજો, આ કાઢતા મને નથી આવડતું. 94 ઉપર મને કાઢવા. મારા નંબર એક જ છે અને ગાડીમાં ફોટો પાડી લેજો, બરોબર ને? પણ 3થી 6, 1000 જણાને એક જણાને દેવાની છૂટ. મારે 2 લાખથી ઉપર ખેડૂત છે. બીજા યુનિવર્સિટીમાં નથી એટલા મારા કને એટલા છે. હકીકત કહું, કેમ કે મને તો કાંઈ બીજો વિષય છે જ નહીં. રોટલા ખાવું, મોજ કરું, એમ જ પડ્યો. 22-24 જણા ઘરમાં જઈ આજે આને ભેગો રમવો એટલે મોબાઈલ નાખી દો કરો. બાપા ભેગા રમતા એ મોજ છે ને. હે, તમને કેમ લાગે? એટલે જ કહું છું, આપણે બે જણા જઈને તો સ્વર્ગમાં જીવી રહ્યા, કાંઈ નહીં, પાણા નથી પડે. આ જીવડો પગને ખાઈ ગયો, ડાયાબિટીસ થઈ ગઈ હતી. જીવડો અહીંથી જપી ગયો તારો જોઈ ડાયાબિટીસ થઈ ગયો. લીમડાની છોટી 6 મહિના પીધી, ડાયાબિટીસ બગાડી. યાર, પાણીપુરી ખાતો નથી. એટલે આ બધું જીવન જે છે ને, પછી છેડે તમે માર્કેટ માટે વિચારો, સમજી ગયા ને? મારી એક એક બોટલ ઉપર મારો ફોટો ને ભુડિયા, ભુડિયા અમારું સરનેમ છે, ભુડિયા અમારું સરનેમ. હું વેકરિયાનો જમાઈ છે. કોઈ વેકરિયામાં? હે? દીકરા દો મને આજે.
સાહેબ જ વેકરિયા.
મોજ કરો, મોજ. હે? એમ? વાહ, thank you ભાઈ. તમારા હમારા પરિવાર છે. કહેવાનો વિષય કે આ બધું જીવનમાં આપણું ખેતી જે છે ને, રાજા છે. તમે ડ્રીપ ઇરિગેશન, ગાય આધારિત કૃષિ અને સારી રીતે તમે એની પેકિંગ કરો. અને મેં તમને કારખાનું બતાવ્યું, કારખાનું તો કોઈ ભારતમાં નહીં કરી શકે. મોદી સાહેબને મેં 2011માં કહી દીધું, સીએમ હતા ત્યારે નવસારી, મને 10 રૂપિયા મળે ને એટલે હાલે જ નહીં. એટલે કોઈ આને કોમ્પિટિશનમાં થાય પણ નથી. મારી 12 દુકાનો, આ 12મી આ પરમ દિવસે સોમવાર રક્ષાબંધન બોલેરી મહેસાણા. બાપાનો ભુડિયાનો ફોટો દેખશો એટલે ખબર પડી જાય આ માલ બાપાનો છે, બાકી નહીં હોય. બાકી ડુપ્લિકેટની દુનિયા પણ હજી કરી કોઈ નથી. અને આ વસ્તુને આજે 47 આઈટમ છે અમારી પાસે, બરોબર ને? કોઈ એસેન્સ, કલર ને પ્રિઝર્વેટિવ આ ચીજમાં નથી. હમણાં જ હું દિલ્હીની કાલે ઇન્વેસ્ટ કરી, દિલ્હી આવતા દિવસે હું દિલ્હી મારી માર્કેટ કરું. સુરતમાં ગયો તો સુરતમાં મળત નતા. અને ગેલપ્સ હોટલ લીંબડી હાઈવેમાં
ત્યાં છે.
એ અમારી વાત. હા, પછી અમદાવાદમાં એક જ દુકાન વાળો છે, હોટલ વાળો છે, પછી છ હોટલ, એવું બધો જ ગુજરાતમાં છે.
એક સુરેન્દ્રનગરમાં છે.
હા, સુરેન્દ્રનગર. એટલે એ આ છોકરા કરતા હોય અને મોજ કરે. સમજી ગયા ને? પૈસા કમાવા હોય તો ભરોસો વેલજી બાપાનો કરજો. સમજી ગયા ને? તમારા ઘરે બૈરાને સમજાવી લેજો. અને એગ્રોની દુકાને આજથી બંધ.
કરી દેજો જવાનું. નકર તો શું છે કે એનું જવાબદારી જુદી છે અને તમારી જુદી છે. એટલે એ પાછું માં ખોઈ દે છે આમાં મગજમાં, તમે આ કરો એમ. હવે આ એગ્રો દુકાન બેઠો જ નથી. મારા દોરાની બધા કહેતા બેઠા ભાઈ બંધો તાર કે મારી વાળા બેસે જ કેમ? હવારે બેસે તમાકુ વાળા. તમાકુ નથી ખાતા ને, બધા ડાયા છો ને, કઈ ખાજો જ નથી. બરોબર ને? હરામનું ખાવું નહીં, ડુંગળી ખાજો જેટલી ખપે, માદાય નહીં બોલ. સમજી ગયા ને? એક વાટકો બપોર રોજ ખપે મને બાજરીના રોટલા ભેગા. કાંઈ નહીં, ગોળ ને રોટલો ખાઈ લે. એટલે જીવન છે ને, જીવન જીવા જેવું. એટલે તે કહું છું કે ખેડૂતના દીકરા ભણી અને પછી અંદર આવે. અમારા કચ્છની અંદર છેલ્લી વાત કરું, કચ્છની અંદર એક ખેડૂત આપઘાત નથી થયો. એમાં હું જવાબદાર છું વ્યક્તિગત. હું ભારતીય કિસાન સંઘનો જિલ્લાનો પ્રેસિડેન્ટ. એક એક ગામડા ફર્યો અને ખેડૂતને ખેતી કરતા શીખવાડ્યા. ડ્રીપ ઇરિગેશન, આ તે ડ્રીપને કેટલો વિરોધ થતો. બટુકસિંહની વારી બધા, આ બધા જોડીદાર જૂના બધા. ઈ મને ઓળખે, હું એને ઓળખું, ઈ એનું કામ કરે, હું બરોબર ને?
કાલે હતા ને યાર.
પણ ઈ પ્રચારમાં કે બીજા વિષયમાં નથી. મનોજભાઈ છે એ પ્રેક્ટિકલ રીતે ઘણું બધું છે. અને મનોજભાઈનું કામ એટલે સરળ. એક ખેડૂત પાસે પૈસા ન લે, ત્રણ ત્રણ દીની શિબિર કરી. 14 તારીખના 12, 13 ને 14, 3 દિવસની શિબિર હોય, જેટલા આવે એટલે બધા ફ્રી અને રહેવાનું ફ્રી ને ખાવાનું ફ્રી. 14 તારીખના પેલું મારું સત્ર હશે ત્યાં દર 14 તારીખ. આજે 105મી શિબિર થઈ ગઈ, એક ગેરહાજર નથી. એટલે આ કામ આપણે કરશું ને તો જ ખેડૂત ખેડૂત માનશે. હવે પેલા નતા માનતા, પણ હવે માનશે. એટલે તમે ક્યારેક આવા સંમેલનો કરો ને યુનિવર્સિટીમાં આ ને તે ને, આ જ વિષય ઉપર મનોજભાઈ તો કેટલા વિડીયો ઉતારી નાખ્યા. મહત્વ છે ને, ખૂબ કરે. એટલે આજે તમે પણ બીજાને મોકલ્યો, તમારો પૂરતું ના રાખતો. આપણો પરિવાર બહુ મોટો છે. કયો હે? શહેરમાં એક ભીંડો નથી પાકતો, એને ખવડાવવાળા આ બેઠા અહીંયા. સમજી ગયા ને? એ આપણો પરિવાર. હોસ્પિટલ મારું બે મત આ 20-20 થઈ ગયા, પૂરી નથી પડતી એટલી કેન્સરની હોસ્પિટલો થઈ ગયું. આ કચ્છમાં કેન્સર હોસ્પિટલની જગ્યા નથી, એક જ હમણાં બની તોય તમે વિચાર કરો, કે કે પટેલ હોસ્પિટલ. ત્યારે આપણે એમ થાય કે બધી જ ચીજમાંથી જો બચવું હોય ને, તમને કોઈ દિવસ કાંઈ નહીં થાય. અને ઘી ખાતા રાખજો, વેચવાનું પછી ખાજો દૂધ અને ઘી. તમે છેલ્લો દાખલો દો, મારું બૈરું બીમાર પડી ગયું. આ 6 વર્ષ પહેલાની વાત કરું. પછી મશીનમાંથી ચડાવ્યા, પછી આખી બોડી ચેક કરાવી લેવા પટેલ હોસ્પિટલ. તો બોડી ચેક કરાવીને મહાદેવ પટેલ દિલબાગી મને કે વેલજીભાઈ છે કાંઈ નહીં, કે એન્જિયોગ્રાફી કરાવી અમદાવાદ, તમને ચીઠી લખી સુરતમાં જાઓ. મેં કીધું મારું બૈરું છે, તમે કહેશો ત્યાં જાય. ઈ કે આ ઉકાટા કરે, નથી ખાતી, નથી કાંઈ કરતી, ડૂબી પડી આઠ. ગયા અમદાવાદ. ઓલો દીકરો હાલો ટ્રેક્ટર હાંકતો હતો એ, અને એક કોથળી હાલી ગઈ. ગયા ચેક કરાવી, ઈ તો લઈ લે ને, ઈ તો પેલી લે, પછી માણસ લે. કેવા તૈયાર હે. આપણે ચાય તો પેલી પેલી, પછી ભલે પૈસા ચૂકી પડે, ઈ તો મારા વાળા રૂપિયા જ પેલા લે. તો એને બધું ચેક કરીને કેવો ચક કરી છે ત્યાં હોસ્પિટલ. એટલે એને મને બોલાયા કે આવો ભુડિયા ફેલાણા ફેલાણા, એટલે અમે બધા ત્રણ જણા ગયા. બાને શું થાય? મેં કીધું બાને કાંઈ અમને ખબર જ નથી પડતી, બાને કાંઈ નથી, બધું ક્લિયર હે. એને અહીંયા હજી ઓલા માથે ઉતી ગઈ ટેન્શનમાં પડી આવે કે બા તમને કાંઈ છે જ નહીં કે અડધી તો આજી થઈ મારી બાજુ. સમજી ગયા ને? મુદ્દો ત્યાં હતો. પછી એ દાખલો એટલા માટે દઉં કે મેં જયારે મહાદેવ પટેલ રજા લીધી ને ત્યારે મહાદેવ પટેલને કહ્યું કે હું દૂધ અને ગાયના ઘીનો પ્રચારક છું, મારી બાઈબલને જો આ નસ બ્લોક થઈ તો સમજી લેવાનું કાલથી બધું બંધ કર અને કાંઈ ન નીકળી સાહેબ. પછી મહાદેવ પટેલ રિપોર્ટ બતાવી દીધો, કાંઈ નથી નીકળ્યું. પછી કીધું ઘી કી હવે ચાય બનાવીને એને દૂધ નથી ભાવ, હું દૂધમાં હળદર નાખીને પીવા વાંધો ના, એકલા રોજ પીવા ખપે. આપણે મરવું નથી યાર, તમને એટલે છાતી ઠોકવું તમને કેમ લાગે બ્લોક જ નહીં થયા, સમજી ગયા ને? એટલે મેં તો અમે જઈને અમે બે જણા બેઠા આજે ફરવા જાય, યાત્રા કરવા જાય, સૌરાષ્ટ્રમાં નીકળું કે સૌરાષ્ટ્રમાં હું દિવાળી પાછળ જાઉં, શિવાર પ્રસંગ પતી જાય પછી બે જણા જાય ગાડી યાત્રા કરી આવે, દ્વારકા રોકાઈ જાય, લેવા પટેલ છે ને ત્યાં વિઠ્ઠલભાઈ રાદડિયા ત્યાં, પછી સોમનાથ રોકાવું, જુનાગઢ રોકાવું, પછી હાલે આવી પાછી. એટલે કરી આવી. હમણાં જો તે જાવ બે પ્લેન બે જણા જાય, બીજું શું કરવાનું? મારા પૈસા કેટલા બચતા હશે મને કયો, ઈ આમાં વાપરવાના. હે બાય પ્લેન સીધા અમદાવાદ ડાયરેક્ટ ઘરે ગાડી તેડવા આવે, 6 જણા નહીં અમારે જેવા ઘેરે ઘેરે લાખ તો ભલે બે જણા બરોબર આવી ગયા, બે નવા નાખી દીધા, ડોક્ટર નવા આવી ગયા, પછી ચાલે છે. એટલે કહેવાનું કે આજ તમે પ્રેરણા પ્રવાસ લઈને જાઓ, જ્યારે અહીંયા કચ્છમાં આવે તો કચ્છ કેવું લાગુ એ તો તમે તમારા હૃદય બોલતા હશે, પણ એમાં ક્યાંક વ્યક્તિગત હું ને મનોજભાઈ ઘણા બધા ઉપયોગી થયા છે. ખેડૂતના એક એક ગામડા, એક એક ઘર, એક એક જ્ઞાતિ બધી જ મારું છે. મારી જ્ઞાતિ એક જ છે, ખેડૂત પરિવાર. પણ એ જયારે સુખી થશે દેશ આવતીકાલ ઉજળવા. અને મોદી સાહેબે પણ પ્રવચનમાં હમણાં જયારે ભાષણો કરતા ત્યારે કહેતા હતા કે ખેડૂતના દીકરા ગુજરાતની અંદર જે પ્રાકૃતિક ખેતીમાં લાગી રહ્યા છે, જે લાખ લાખ મેડલ લીધા. 2005માં કૃષિ મેળો મેં પહેલો કર્યો ત્યારે સીએમ ગયા હતા અને મને બોલાવતા ભાઈબંધ છે મારો જૂનો, 87થી સંઘ. પછી સાહેબે કહ્યું કે ગોળકા માણસને ભાજપ વાળાની જરૂર પડે ને, એટલે કે આવો ને તમે અમારા પરિવાર. સાહેબ મને તળિયામાં રહેવા દો, ઘણું કામ કરવું, ઘણા કામ થયા. એની એક એક ચીજ ખબર છે, એની માહિતી બધી ગાંધીનગર અહીંથી જાય, ગાંધીનગરમાં નંબર એ બધું જ ત્યાં મોકલાવે પાછું. સમજી ગયા ને? આટલું તમે કરજો. તમને હમણાં ડુંગળી વાવો ને, ડુંગળી વાવરા હજી હવે વાવશો ને, એના દાણાને તમે પટ દેજો. મોબાઈલમાં જે હું તમને બતાવું, 4 દિવસ તો દાણો ઉગી આવે, નકર 8 દિવસ લાગે. કેટલા દિવસ લાગે?
8-10 દિવસ લાગે ને, એ ડુંગળી આમ થઈ જશે તમારે. ખાલી પટ દેવા આપો. તમે વિચાર કરો કેટલું કામ કરે. લસણ વાવો ને લસણ, તો એને પટ દેજો આવી રીતે. મેં તમને બતાવ્યું. બાકી હું બેઠો 3 થી 6, સમજી ગયા ને? પેકિંગ સારી કરીને તમે વેચાણ કરવા જાઓ. આજે ઘઉંની સિઝન, ઘઉં બધે ના આવે, પછી વેચાય કઈ ભાવે, તો કઈ કંપનીના નામ લાગે, જે પ્રોસેસ કરે એનું નામ. આ માવતરનું નામ જ નથી. તમને કેમ લાગે?
સાચી વાત.
હકીકત બોલું છું આ.
ના, ના, સાચી વાત.
અને હું આનો માવતર એટલે મારું નામ છે આમાં. ખ્યાલ પડી? એટલે પેકિંગ પણ તમારી પેકિંગ નો એટલા માટે તમે ભલે નાની કરો પેકિંગ, મોટી કરો. હું 20-20 કિલોની બેગમાં 5-5 કિલોની ઘઉં અમારા ભાઈ કરે છે, વાલજી કરી, સમજી ગયા ને? મારા કુટુંબી ભાઈ છે, એની 5 કિલોની પેકિંગ કરાવો સાહેબ, એમાં એ 5 કિલોની સીલર લે, એની સીલર કરીને સીલ કરી દે બારે બે અને ફૂડ બેગની નાખી લે. એટલે 3 વર્ષ સુધી ઘઉં ન બગડે. ઘઉં પૂરા સુકાવી નાખવાના, પછી અંદર પેક કરવાના. તમને બીક લાગતી હોય તો એક ચમચી ખાલી છાણાની રાખ નાખી એક પોટલામાં, પાકું કપડું હોય ને ધોતીનું કે સાડીનું, એ પોટલું બાંધીને તમે અંદર મૂકી દીધું. 3 વર્ષ મારી ગેરંટી, તમને કાંઈ ન થાય. અને તમે ડાયરેક્ટ એને હાથ વીણા એટલે હાથ વીણા બધું સીધું ડાયરેક્ટ ધરાવવા. આજે માણસોને ચમચીથી રોટલા ખાવા ખપેરા એવા માણસો છે. તમે ખવડાવો એમાં બેઠા એ રૂપિયા દેવા તૈયાર, હોટલમાં એવી હોટલો ચાલુ થઈ ગઈ. સમજી ગયા ને? એને હાલત નથી દેવો. ઘરે માણસો કામ કરવા વાળા આવે, પોતે ઓફ કરવા જાય ભાઈ, એ ઉધે પાટે નથી ચડી ગયું બધું. તમને કેમ લાગે? હા, ઉધે પાટે ચડી. તો કહેવાનું છે કે આ બધું જ સવારે અમારે બધા 5:30, 5:15, 5:15, 5:30 બધાની શિરામણ થાય. હું 5:15 રોજ ખાઉં સવારે ડેલી, કાંઈ બાકી નહીં. છોકરા ભાગી આવે 5:30 મારી. એટલે કહેવાનો વિષય કે આ બધું જીવન આપણું પદ્ધતિ. આપે જો નોકરિયાતને 11 વાગે જાય ને 5 વાગે છૂટી, તો ખેતી કેમ થાય? આપણી લાઈટ 4 વાગે આવે ને તો મારા દીકરા જે વાલ ફેરાવા આવે. સિસ્ટમ એના હાથમાં રાખી, મજૂર અહીંયા રહેરા. કોઈ દી આદિવાસી એને મેં કીધું, જિંદગીમાં દેજો નહીં, નકર તમારે આમાં નહીં થાય. માં દૂધ પાય અને મૂલિયાણી દૂધ પાય છોરાને કોઈ ફરક છે કે નથી? એટલે સમજી જાઓ. એટલે આપે માલિક છે, શેઠ કીધી જિંદગીમાં ન થાય. ઇન્સર્ટ ભલે કરજો, હું રાજી થાય જોઈને. તૈયાર. બાકી તમને કેમ લાગ્યું? અને આટલું તમે ચોક્કસ કરજો. બાકી તમને મારા કને બહુ જ પ્રમાણ ભર્યું છે. સમજી ગયા ને? તમે લીંબુ વાળું ગૌમૂત્ર કરો, તમે કપાસ વાળા નાખજો, તમને બતાવી દો. લીંબુ 5 કિલો લીંબુ લઈ આવી, 10 કિલો ગૌમૂત્ર નાખજો, તમારે 1 વીઘામાં એ 2 વીઘામાં પૂરું થઈ રહેશે. લીંબુને કાઢીને અંદર નાખી દેજો, 15 દિવસે બધું ગૌમૂત્ર ઓગળી જાય. પછી એની ગંગી અને એનો રસ કાઢી અને તમારે 10 લીટર ગૌમૂત્ર નાખી બે પંપ આની અંદર કેવા ડ્રીપમાં, એટલે તમારે એ ડ્રીપમાં તમે નાખી દેજો. અંદર ગુલાબી કલરની જે ઈયળ કપાસિયામાં આવે ને એ બધી મારી નાખે. આવા જ રીતે મારી નાખવાની વાત જ ક્યાં. જબરો વિષય. આ આંકડો છે, આંકડો હનુમાનજીનો. તમે 200 લીટરના ડ્રમમાં 20 થી 25 કિલો આંકડો નાખી દો, ડાળી વાટીને સીધો અંદર નાખી દો ખાલી પંપ એટલે પીપળામાં, અને 15 દિવસે એને ઓગળી જશે પોતે આખે આખું. પ્લાસ્ટિકની દોરી બાંધી દેવાનો, પછી એને ઊંચું નીચું કરી અને એને એનું દૂધ જેટલું છે ને એટલું અંદર રહી જાય. સમજી ગયા ને? પછી એનું 1 લીટર પાણી તમે સ્પ્રે કરો, 250 ગ્રામ ગૌમૂત્ર નાખો, જીવન બધું સાફ.
છે ને બધું તમારા હાથમાં. આ એગ્રો આખો અહીંયા બેઠો, 3 થી 6 એટલા મોકલી જાઓ.
3 થી 6.
હા, એટલે માર્કેટ બહુ પડ્યું, બ્રહ્માંડ ભર્યું. 3 થી 6 પછી ફોન, 6 વાગે મોબાઈલ મૂકી દો. નકર તો ભાઈ હું વાંધો નહીં, વહેલો હલે જાઉં, પછી કામ નહીં કરી યાર. તમને આપણી જીવનની મર્યાદા. હું તો ફોન કરું, સામાજિક માણસ છું, પણ ખોટા નદે ન જાઉં. રામનો ભક્ત છું, રામ મંદિરનો ટ્રસ્ટી છું.
આપણે ગ્રામ વિકાસના કાર્યકર્તા છે.
હે?
ગ્રામ વિકાસના કાર્યકર્તા છે.
સરસ. એટલે આવું તમે પીરસો ત્યાં, બહેનોને પીરસો. ખ્યાલ પડી? બહેનોનો છે ને હાથ મોટો છે ખેતીમાં. સમજી ગયા? આપે ક્યાં ગામ ગપાટા મારવા જાશું, ક્યાં નહીં, ખેતી કામ કરતી હોય તમે જોજો. જેના ઘરમાં બહેનો નથી એની ઘરની હાલત જોઈ લો તમે. તમને કેમ લાગે?
સાચું.
વાઢા ઉઢા શું હોય? હે? કપડું અમણું પડ્યું, આ પડ્યો છે. સાચું કહું ને કાકા? હે? બસ. એટલે આ બધા વિષયો છે. તમે આવ્યા, સૌને પ્રણામ.
ભલે, ભલે.
અને મારા વિચારો જેટલા વધુ લાંબા પહોંચે એટલા કોશિશ કરજો. જય સિયારામ.
જય સિયારામ.
સાહેબ, આ પેમ્પલેટમાં
લખતા નથી આવડતું ને કાંઈ.